નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કોણ કાવતરાખોર? ધર્મશાળાના શિવાલયને ઓટલે એ બે જણા બેઠા હતા. દેવુના દાદા સોમેશ્વર માસ્તર અને અંધ મામો જયેષ્ઠ રામ. બાજુમાં દેવો ઊંઘતો હતો. એ ઊંઘતા દેહ ઉપર પાસે ઊભેલો ઊંચો તુલસી છોડ પોતાની મંજરીઓનો વીંઝણો ઢોળતો હતો. જ્યેષ્ઠરામ સોમેશ્વર પોતાના સાળાને પૂછતા હતા, કેમ લાગે છે તને, શું સૂઝે છે? આ તલમાં તે તેલ હોઈ શકે? સડી ગયા છે આ તલ તો. સળિયું ધાન ફેંકી દેવાય, કેમ કે એ કામ ન આવે. સળિયા માનવીને કાંઈ ફેંકી દેવાય બાપા? અંધો ડોસે બફારામાં બફાઈ ગયેલ બરડાને ઉઘાડો કરી ચાંદનીમાં છબછબાવી જનોઈને બે હાથે બરડા પર ઘસી ખંજવાળતો ખંજવાળતો કહેતો હતો, પણ ભાઈ. સોમેશ્વર માસ્તર પણ ઉઘાડે શરીરે ફક્ત એક કાળી આભેર તુલસી છોડના પાંદ તોડી તોડી મોંમાં મૂકતા કહેતા હતા, આ તો મનોમન ફરતીતી કેવી ઉઘાડે માથે ને પડખે ઓલિયો દારૂડિયો. તમે પૂરું પૂરું જોયું નથી લાગતું. હવે તું આંધળો મને શું કહેતો'તો? જે દેખાતા હોય ને એ જરૂર હોય તેની વધારે જોવા માંડે, એટલે મુદ્દાની વાત જોવી રહી જાય ને ન જોવાના જોયા કરે. અમે આંધળા એટલે જોવા જોગું જ જોઈએ. શું જોયું? એણે આપણને દેખી અદબ કરી ને એ ઝબકી ગઈ, બી ગઈ હશે, ના ઓળખીને શરમાઈ ગઈ હશે. મારી વાત એક જ છે. ઉપરનું ફોતરું સળિયું છે, દાણો હજી આબાદ છે એટલે શું? એ આપણો માણસ છે ને આપણે પાછું હાથ કરવું છે. ગોવાળ એ ગાર્ડનના બગીચાની પણ ગોત કરવી છોડતો નથી, તો આ તો જીવતો માનવી છે. બોલતો બોલતો એ અંધ જ્યેષ્ઠરામ જનોઈને બરડા પર વધુને વધુ લજ્જતથી ઘસી રહ્યો હતો. ખંજવાળ આવતી હતી. જનોઈના ટાંગળા જોરથી ઘસતા તે મીઠું લાગતું હતું. તુલસીનો છોડ વાયુમાં હલતો હલતો દેવુના દેહ પર સૂકી મંજરીઓનો છંટકાવ કરી રહ્યો હતો.
નિર્મળ જલ અને વગડાઉ ફૂલ એ બેઉના મિશ્રણમાંથી નીપજતી એ એક અનિવાર્ય અને નિર્ભળ ખુશ્બો એકલા ફક્ત શિવમંદિરમાંથી જ ઊઠે છે તે આ રાત્રિપ્રહરની વિકટ વાતોમાં કશુંક સરલપણું પૂરતી હતી. આપણે આ મૂર્ખાઈ સિદ્ધ કરવી. જ્યેષ્ઠરામ: કાં? તને ખબર નથી પણ મારા ઉપર પાંચ છ કાગળો આવી પડ્યા છે. બ્રાહ્મણોના ઘરમાં દીકરીઓ ઉભરાઈ રહી છે. કોઈને પોતાની ભત્રીજી તો કોઈને પોતાની ભાણેજ તો કોઈ વળી કોઈને પોતાની સાળીની છોકરી ઠેકાણે પાડવી છે. એક માથે બીજી દેવા 10 જણા તૈયાર છે. મને ઘેર તેડાવે છે. મન થાય છે કે, મન તો આ ઉખડેલને દેખી દેખી એમ થાય છે કે એને ઉખાડી દઉં કે મારા દીકરાનું ભર્યું ભાદર્યું ઘર માણસ નહીં બની શકે. હં કેમ હં કહીને જ અટકી ગયો. તારી બેન પ્રેતલોકમાંથી જ મને શું કહેતી હશે કે એકના એક પુત્રનુંયે ઘર ન બંધાવી શક્યા. સોમેશ્વરજી મારી મરેલી બેનને યાદ કરો છો પણ તમારા ઘરની જીવતી ગાંડીને કેમ ભૂલી જાઓ છો? ઠેઠ સિંગાપુરથી એ રઝળતી પાછી આવી, કેમ કે એના ધણીએ એક માથે બીજી આણી. આ ઉખડેલ ક્યાં એમ પાછી આવવાની હતી? પાછી આવશે, પાછી આવ્યા વગર છૂટકો નથી. સોમેશ્વરજી એ મારું વેણ છે. મારી આંધળી આંખો ભવિષ્યમાં ભાળે છે કે આ કંચન એક દી પાછી આવશે. તે દી તમારે વેઠ્યા વગર છૂટકો નથી. મારું પગરખે કાડું ખટકી બહાર નહીં કાઢી શકો ને તે દી એક નહીં પણ બેનાં આંસુ લૂછવા પડશે. કેમ ભાઈ, ત્યારે શું આ બબ્બે સંસારનો સત્યાનાશ કરનારો હીજડો? હં હં. સચું કહું છું, હીજડો. વીરસુત મારો ભાણેજ છે છતાં સાત વાર હીજડો. એના સંસારને આ પારકા જ માણવાના છે. ભણેલી ને સુધરેલી પોતાને કબજે ન રાખી શક્યા એટલે હવે પાછી એને ગામડાની ગાય ઘેર આણવી છે. હોય ભાઈ જયેષ્ઠરામ, આપણે તો માવતર જીવવું ત્યાં લગી છોકરાના વ્યવહાર ખેંચવા જ રહ્યા ને? પણ આનો વિચાર કર્યો? જયેષ્ઠરામે ઊંઘતા દેવુ તરફ આંગળી ચીંધી. કાં? એ તે કેટલીકને બા બા કહેતો ફરશે. વાત પૂરી તો નહોતી થઈ પણ અધૂરા મુકાયેલા ત્રણ જેવી એ જાણે કે હવામાં ઊડતી રહી ને બેઉ ડોસા સૂતેલા દેવુને જગાડીને અંદર પોતાના ઉદરમાં લઈ ગયા. ડોસાઓને શરત નહોતી કે ગઈ રાત્રિના વાર્તાલાપનો ઉત્તરાર્ધ જ્યારે ચાલતો હતો ત્યારે દેવુ જાગી જઈને સાંભળી ગયો હતો.
જ્યેષ્ઠરામ મામાના છેલ્લા બોલ એને કાને રમતા હતા કે આ દેવું તે કેટલીકને બા બા કહેતો ફરશે? એ એક જ વિચારને દેવુએ ભૂખ્યા પ્રાણીની પેઠે ઝડપી લીધો ને એણે આજે તો કંચનબાને મોઢામોઢ જઈ મળવા નિશ્ચય કર્યો. એણે નવી બા જેમાં રહેતી હતી તે ઉતરામાં એકદમ પ્રવેશવાની તો પેલા વિકરાળ માણસની હાજરીને કારણે હિંમત ન કરી. એ કલાકો સુધી નવી બાના મુકામની બહાર છુપાઈ રહ્યો. પણ એ કલાકો એણે ગયા. આજે કંચનબા પણ બહાર ન નીકળી. પેલો વિકરાળ માણસ પણ મુકામમાંથી બહાર ન ખસ્યો. થાકેલા દેવુએ છેક સાંજે પોતાનું જીગર મજબૂત કરીને જીભને ટેરવે આણી મૂક્યું. પછી પોતે એ મુકામની અંદર ઘસી ગયો. એણે કંચનબાને એક ખાટલા પર પડેલી જોઈ. પેલો માણસ એની સામે ખુરશી પર બેઠો બેઠો કશુંક વાંચતો હતો. દેવુએ ઉંબરામાં ઊભા રહીને પોતાની કશી જ પીછાણ આપ્યા વગર, ધ્યાન છે કે નહીં તે જોયા તપાસ્યા વગર એકી શ્વાસે મોટા અવાજે કહી નાખ્યું, "જ્યેષ્ઠરામ મામા જૂઠું નથી કહેતા. દેવુએ હજુ કેટલીકને બા બા કરતા રહેવાનું છે?" એટલા બોલને અંતે આવતાં તો દેવુનો શ્વાસ ગદગદિત બની ફાટી ગયો. અને એક જ ક્ષણને માટે એની આંખો કંચનની જોડે એક નજર થઈ શકી. પેલો વિકરાળ માણસ ભાસ્કર ઝૂંપડીમાંથી માથું ઊંચકીને પૂરું જુએ સમજે તે પૂર્વે તો દેવું પાછો નાસી ગયો. નાસી જતા છોકરા દેવુને પકડવા ભાસ્કર જે ચપળતાથી ઊઠ્યો ને દોડ્યો તે એના અખાડેબાજ પૂર્વ જીવનનો પુરાવો હતો. નજરે જોનાર ભાસ્કર ઠંડો અને મંદ ગતિ લાગતો. ઉતાવળ અને રૂંવાટામાં જ જાણે નહોતી, પણ એ ઠંડાશ અને મંદતાની અંદર ઝંઝાવાતના જેવો વેગ હતો, નિશ્ચય હતો. એક કંચન આ વાત બરાબર જાણતી હતી. એનાથી ભાસ્કરની પાછળ બૂમ પડાઈ ગઈ કે ન જાઓ, ન દોડો, એને મારશો નહીં, બીવરાવશો નહીં. હાંફળી ફાંફળી બારીએ ડોકાઈ ઊભી રહી. ત્યારે લાંબે માર્ગેથી નીચે ઉતરતા દોડેલા દેવુને ભાસ્કરે દીવાલ પરથી ઉતારી જઈ ઝાલી લીધો હતો. ચાલ ચાલ ઉપર, એમ એ દેવુને કહેતો હતો. ડર ના, હું તને નહીં મારું, ખાવાનું આપીશ. ઊંચી બારીએથી કંચને આખરે દેવુને ઓળખ્યો. પોતાનો સાવકો પુત્ર. એ દિવસ રાત અમદાવાદમાં જાણે બા કહી બોલાવેલી હતી તે જ આ. થોડી વાર થયું કે ભાસ્કર એને ન મારે, ન ડરાવે તો ભાસ્કરના ચરણોમાં પડું. થોડી વારે થયું આ છોકરો પોતાનો કાળ હતો, શત્રુ હતો. ભાસ્કર એને ઉપર તેડી લાવતો હતો ત્યારે કંચન સામે જ ઊભી હતી. દેવું કંચનની સામે મિનિટ માંડી શક્યો નહોતો. એણે જાણે કે આ સ્ત્રીને બા કહી બોલાવવાનો મહાઅપરાધ કર્યો હતો.
એ નીચું ઘાલી ઉપર ચડતો ગયો હતો. ભાસ્કરે એનું કાઠું દેખીતી રીતે તો સાદું સીધું ઝાલ્યું હતું, પણ એ કાઠાને મરડીને જે વણ ચડાવેલા હતા તે અદૃશ્ય હતા. બેસ. ભાસ્કરે એને પોતાની પાસે બેસાડીને પૂછ્યું, કોણ છો તું? દેવું. કોનો દીકરો? દેવું ન કહ્યું કે વીરસુતનો, ન કહ્યું કે દાદાનો. એણે તો સામે બેઠેલી કંચન તરફ બેઉ નેત્રો માંડીને બોલ્યા વગર જ જાણે કે પાંપણના પલકારા રૂપી શબ્દો સંભળાવ્યા, આનો અહીં કોની સાથે આવેલ છો? એ બધા પ્રશ્નોના જવાબ દેવુએ ઢળક ઢળક થતી ડોળે આખી કથા કહી દીધી. દાદાજી મારી આ બાને ઘેર લઈ જવા આવેલ છે. મારા પિતા ફરી લગ્ન કરવા માંગે છે. દાદાજી કહે છે કે બા જો ઘેર આવે તો નહીં સતાવીએ, અમારી જોડે સાચવશું. અમદાવાદ ન રહેવું હોય તો ન રહે. આ બધું કહેતે કહેતે દેવું કોઈની સામે જોવાની હિંમત નહોતો કરી શકતો. ફક્ત એ પીઠ ફેરવીને બેઠેલી કંચન સામે તીરછી ને ભયગ્રસ્ત નજર કરી રહ્યો હતો. મોં જેનું નહોતું દેખાતું તેનો ફક્ત બરડો જ દેખી વધુ આકર્ષણ થતું હતું. સ્ત્રીના ચહેરા કરતાં સ્ત્રીનો પાઠ ભાગ વધુ ભાવભરપૂર હોય છે તેમ દેવુની આંખો કહેતી હતી. ચહેરા ચહેરામાં જુદાપણું હોય કે બરડો સમાનતાનું પ્રતીક છે. નાના બાળકને નિશાળમાં લસરવાનું જે પાટિયું હોય છે તેની સૌ પહેલાં કલ્પના કોઈ બાલપ્રેમી શિક્ષણકારને જનેતાના બરડા પરથી જ ઉપજી હોવી જોઈએ. લાખો કરોડો શિશુઓના લપસવાનું સ્થાન બરડો. માના બરડા ઉપર ચડીને ખભા પર થઈ ગલટીઓ ખાવાની નિસરણી બરડો. બાનો બરડો શહેરની એક વ્યાયામ સંસ્થાના ઉત્સવમાં પ્રમુખપદ શોભાવવા જવાની તૈયારી કરી બેઠેલી એ કંચન બાના અબરડા પર ઢંકાયેલો આછો સાડો દેવની ભયભરી તીરછી આંખોને શું શું બતાવી રહ્યો હતો. અંધ ડાકી ફૂલવેણી, પાતળી ગરદન ફરતી સાદી હાથીદાંતના પારાની માળા, કાનની બૂટે લળક લળક ઝૂલતા એરિંગ. આછા રંગનું પોલકું ને પોલકા ઉપર અંબોડાની નીચેથી સીધી નીસરતી કોઈ રંગ ત્રિવેણી સમી પેલી હાથીદાંતની માળાની પાછલી રેશમી દોરી. દોરીને છેડે એક ફૂમકું ને ઓહો તે પછી નજર નીચે ઉતારીને નિહાળી રહી સ્ત્રીનો દેહ ભર્યો ભર્યો પાછલો કટિ પ્રદેશ. આવી જો બા ઘરમાં હોય, આવી ભલેને નવી બા હોય છતાં દેવું તારે ખાવું છે ભાઈ એમ કહીને સૂકો રોટલો અને છાશ પણ પીરસતી હોય તો ખાવાનું કેવું ભાવે? આવી બાને ખોળે તો ખેલવા જેવડો હું નથી રહ્યો છતાં એને ખોળે રમનારું એક નાનું બાળું હોય તો એને મોટા ભાઈ મોટા ભાઈ કહેતા તો શીખી શકાય ને? આવી બા ભલેને નવી હોય તો પણ મારી માંદગીને વખતે પથારી પાસે બેસવાની કાંઈ ના પાડે, પાણીનો ઘૂંટડો ભરવાની કાંઈ ના પાડે.
આવો ભવો અમે મૂકેલ છે તેટલા સ્પષ્ટ હશે કે કેમ તે અમે નોહીં કહી શકતા. એ દેવુના દિલની ડાળે ડાળે વાંદરાની જેમ કૂદાકૂદ કરતા હતા અને દેવુની પાસેથી બધી વાત કઢાવી લઈને ભાસ્કરે એને કહેતો હતો, વારુ છોકરા, જા હવે ને તારા દાદાને તેડીને અત્યારે વ્યાય મંદિરની સભામાં આવજો, ત્યાં તમને તમારી બાનો મેળાપ કરાવી દઈશ. હા કે જા. દેવું જવા ઊઠ્યો ત્યારે ભાસ્કરના આંખોના રંગોની ધૂમાધૂમ એને ભાસ્કરના શબ્દોની અંદર રહેલી મૃદુતાથી જુદેરા પ્રકારની જ લાગી. એ આંખોને દેખી દેવું વધુ ભયભીત બન્યો, પણ શબ્દોનું માર્દવ એને વિભ્રમ કરાવતું રહ્યું. મૂંગી મૂંગી નજરે એણે નવી બા પ્રત્યે એક વાર જોવાની કાલકુદી કરી, પણ કંચને પીઠ ફેરવી નહીં. જા બાપુ, જા હવે, એ ભાસ્કરની બોલ ફરી સંભળાયો. દેવુના પગની પરઘીઓ વિરમી ગઈ ત્યાં સુધી એ ઓરડામાં બોલાશ બંધ રહ્યો. પહેલો ધ્વનિ ને ખંડમાં પીઠ ફેરવીને બેઠેલી કંચનના ઊંડા અને નિશ્વાસ હતો. બીજો સૂર એને મેડીની બારી સામે જ ઊભેલા જાંબુડાના ઝાડની એક ખૂણામાં કૂણી ડાળખીએ બેસી ઝૂલતી ટચૂકડી ફૂલચકલીના ચિચકારાનો હતો ને ત્રીજો સૂર ભાસ્કરનો હતો. ભાસ્કરે કહ્યું, કેટલા બડા કાવતરાખોર લોકો! એટલું સાંભળતાં જ કંચનનો સ્થિર બની રહેલો દેહ સળવળ્યો. કોઈએ જાણે કે ઊંડા વેદના કૂપમાં પડી ગયેલી માટે ઉપરથી સીડી સરતી મૂકી. હા હા, ભાસ્કર બોલતો જ ગયો. પેલાને તારાને ફરી પરણવું છે અને ખબર છે કે એને ને તારું સિવિલ મેરેજ છે. એક હયાત છતાં બીજી કશી ને કોર્ટ ચડી લગ્ન રદ કરાવી શકાય નહીં.
છતાં બીજી કરી શકાય નહીં.
આ મૂંઝવણમાંથી માર્ગ કાઢવા બાપને બહાર કાઢેલ છે, બાપડા બુઢ્ઢા બાપને. શો માર્ગ? કંચન કુતૂહલથી તેની સામે ફરી. તું જ વિચારને, કયો માર્ગ કાઢે તો ફરી પરણી શકાય તારા વીરસુતથી? તું મારું કહેવું નહોતો માનતી, ખરું, પણ મને તો ખાતરી હતી કે પાતાળમાંથી પણ તારો પીછો લેવા એ લોકો આવશે. પણ મને લઈ જવાથી શું મારી સંપત્તિ મેળવાઈ ફરી વાર પરણી શકે? સિવિલ મેરેજમાં સ્ત્રીની સંમતિ પણ ન ચાલે, કંચન. ત્યારે? હમણાં નહીં કહું. હમણાં તો ચાલ. જો આ લોકો ગાડી લઈ તેડવા પણ આવી પહોંચ્યા ત્યાં સભામાં હું સ્ટોક કરીશ. અત્યારે તો ચાલ બચ્ચા. એમ કહીને એણે ઊભા થઈ કંચનના મૌર્ય કપાળે વહાલભેર પંજો ફેરવી લીધો. Thanks for watching. Please subscribe my channel. Thank you.